આજનું બાઇબલ વચન ગીત સ્ત્રોત્ર સંહિતામાંથી અધ્યાય પચીસ કલમ ચાર ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ સુખદેશ અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી ખોળે જન્મ્યા પિલાતના અમલમાં ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂત્થાનનો તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક તે પર મને ચલાવ સ્તુતિ પિતા અને અને પુત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક ઝીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા બીજો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ तारो साचो मारक जींधी ते पर मने चलाओ तारा इरादा बताओ प्रभु जी तारो पंथ बताओ तारो साचो मारक जींदी ते पर मने चलाओ तारा इरादा बताओ प्रभु जी तारो पंथ बताओ तारो साचो मारक जींदी ते पर मने चलाओ तारा इरादा बताओ प्रभु जी तारो पंथ बताओ तारो साचो मारक जींधी તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ હંમેશા ચોથો રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ तारो साचो मारक जींधी ते पर मने चलाओ तारा इरादा बताओ प्रभु जी तारो पंथ बताओ तारो साचो मारक जींधी पर मने चलाओ तारा इरादा बताओ प्रभु जी तारो पंथ बताओ तारो साचो मारक जीधी ते पर मने चलाओ तारा इरादा बताओ प्रभु जी तारो पंथ बताओ तारो साचो मारक जींधी તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ તારા ઈરાદા બતાવ પ્રભુજી તારો પંથ બતાવ તારો સાચો મારક જીંધી તે પર મને ચલાવ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન